ગુજરાતની ફિલ્મ ઇન્ડસ્ટ્રીની બધી જ ખબરો માટે તથા ગુજરાતની બધી જ ખબરો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો લાલ બટન દબાવીને અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ દબાવવાનું ના ભૂલતા, જેથી તમને મળશે નોટિફિકેશન સૌથી પહેલાં અને તમે વીડિયો જોઈ શકશો સૌથી પહેલાં. નમસ્કાર મિત્રો, તો આજે આપણે વાત કરવાના છે વિક્રમ ઠાકોરનું આવી રહ્યું છે નવું જોરદાર ગીત. આ ગીતનું નામ છે જિંદગી જીવી લે. આ ગીતનું શૂટિંગ ચાલુ છે, તો શૂટિંગના ફોટા તમે વિડીયોમાં જોઈ શકો છો. આ ગીત ખૂબ જ મોટા બજેટમાં બનાવવામાં આવી રહ્યું છે. વિક્રમ ઠાકોરના અત્યાર સુધીના બધા જ ગીતો કરતાં તેમનું જિંદગી જીવી લે આ ગીત કંઈક નવા અંદાજમાં બનાવવામાં આવી રહ્યું છે. આ ગીતમાં વિક્રમ ઠાકોર મોજ મસ્તી લાઈવ ફૂલ એન્જોય કરતા જોવા મળશે. વિક્રમ ઠાકોરના અત્યાર સુધીના બધા જ ગીતો સુપરહિટ ગયા છે, તો તેમનું આવનારું નવું ગીત સુપરહિટ જશે તેમ આપણે કહી શકીએ. આ સિવાય વિક્રમ ઠાકોરના બીજા ગીતો પણ રિલીઝ થવાના છે, જેમાં મારા ઠાકોરો કોઈથી ના ડરનારા તેમજ કુરબાન ગીતનો વિડીયો સોંગ લઈને વિક્રમ ઠાકોર આવવાના છે. તો આ ગીતો પણ ખૂબ જ સરસ બનાવવામાં આવી રહ્યા છે. તો એક નવા અને અલગ જ અંદાજમાં વિક્રમ ઠાકોર જિંદગી જીવી લે ગીત લઈને આવી રહ્યા છે. હવે ટૂંક જ સમયમાં આ ગીત રિલીઝ થશે, તો આ ગીતને જોવાનું ભૂલતા નહીં. અને જો તમે વિક્રમ ઠાકોરના આશિક હોય તો આ વિડીયોને લાઇક કરજો અને વિક્રમ ઠાકોરના આવનારા તમામ નવા ગીતોને જોવાનું ભૂલશો નહીં અને આ વિડીયોને શેર કરજો, તેમજ અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.